તો બીજી તરફ અશરીફનગર અને ચુનાના ભઠ્ઠી વિસ્તારમાં મુખ્ય ગટરની સફાઈ ન થઈ હોવાથી સમગ્ર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા, જેથી પાલિકાની ટીમ દોડી જઈ જેસીબી વડે ગટરની સફાઈ હાથ ધરી હતી. પોરબંદરના અશરીફનગર ચુનાની ભઠ્ઠી વિસ્તારમાં મુખ્ય ગટરની જ સફાઈ થઈ ન હોવાથી આ વિસ્તાર ઉપરાંત આસપાસના વિસ્તારોની શેરી ગલીઓમાં વરસાદી પાણી ભરાયા હતા. આથી સ્થાનિક સામાજિક કાર્યકરે આ અંગે પાલિકાને જાણ કર્યા બાદ પાલિકાની ટીમ જેસીબી લઈ અને દોડી ગઈ હતી અને મુખ્ય ગટર આડે કચરાનો અવરોધ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. તેણે ચોમાસા પૂર્વે જ મુખ્ય ગટરની સફાઈ કરવા રજૂઆત કરી હતી. અનેક જગ્યાઓએ ગટર ઉપર પેશકદમી થઈ હોવાથી અને પૂરતી સફાઈ ન થઈ હોવાથી વરસાદના પાણી ઘરમાં ઘૂસી ગયા છે. તો દરિયામાં ભરતી હોય ત્યારે નજીકમાં રહેલ ખાડી મારફત દરિયાના પાણી પણ ઘરમાં ઘૂસી જાય તેવી દહેશત પણ તેમણે વ્યક્ત કરી હતી.
મારું નામ ઇસ્માઇલ ખાન શેરવાની છે, હું સામાજિક કાર્યકર છું. અને અત્યારે નોર્મલ હમણાં વરસાદ આવ્યું છે, એક દોઢ ઇંચ વરસાદ. આ વિસ્તારની અંદર દસ ઇંચ વરસાદ પડી જાય ને એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. લોકોના ઘરોમાં પાણી ગરી ગયું છે, દુકાનોમાં ગરી ગયા છે, મીઠું પાણી નથી આવતું પીવા માટે, પણ બોરિંગ પાણી ખેંચતા હતા એમાં પણ ગટરનું પાણી ગરી ગયું છે. બીજું ઘરો ઘરમાં પાણી ગરી. અટાણે નગરપાલિકાએ આ કામગીરી, મોન્સૂનની કામગીરી કલેક્ટરના ઓર્ડર ઉપર પણ નથી કરી આ કામગીરી. અત્યારે પરિસ્થિતિ આ ઊભી થઈ છે. અટાણે કમસે કમ પંદરક ટ્રેક્ટર માલ નીકળશે ત્યારે પાણીની ચાલ ચાલુ થશે. અત્યારે ત્રણ ટ્રેક્ટર ભરાણા છે. મોટા અધિકારી લેવલ આવીને જે આગળની પેશકદમી જે નડતર રૂપ છે ને એ જો નહીં કાઢે તો આગળના દિવસોમાં પરિસ્થિતિ એવી ઊભી થશે કે દરિયાનું પાણી પર રિટર્ન આવશે. આ જે નવી ગટરની લાઈન બનાવી હતી એની અંદર આ ડી આ ફેલ થઈ જશે ગટર, ને ભૂગર્ભ ગટર ફેલ થઈ જશે કે દરિયાનું પાણી રિટર્ન ચાલુ થઈ પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે અત્યારે.
નગરપાલિકા એવું જાહેર કર્યું હતું કે કેનાલની સફાઈ કરી, ખરેખર આવ્યા હતા નગરપાલિકા? શું છે એમાં?
ના, અહીંયા અમે તો કોઈ જોયું નથી કોઈ આવ્યા હોય. હા, ઉપલા નોર્મલ અધિકારી આવ્યા હતા, એ લોકોને અમે રૂબરૂ ચેતનાબેનને પણ કીધું કે જરાક વહેલું કરાવજો. બીજા બીજા અધિકારીને, કાઉન્સિલરોને કીધું, એ લોકોએ સૂચના પણ આપી હતી, પણ કર્મચારી એનાથી મજબૂર હોય કે એનાથી વધારે ઉપર થયો એને નોર્મલ કામગીરીની સૂચના આપી ત્યાં સુધી થતી હોય. મેન જળ મૂળમાંથી બધી ચોખવડો કરવાની જરૂર છે.
પાલિકા તંત્રએ પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે ગટરો સહિત વિવિધ સફાઈના ગાણા ગાયા હતા, પરંતુ આ વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ થઈ હોય તેમ સામાન્ય વરસાદમાં પણ લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, જેથી પાલિકાની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.